તો રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રેવું વાલા. હા, તો આંબા તો કમ્પ્લીટ કરી વાળે હો. ગોળ દઈને તે ગોળ એને ખાતર ભરીને તે અને હવે ઉપાડ્યો સૂનો આને. આમાં સૂનો પલાળેલો છે તો હું કહું લાવો મારી દઉં કહું સૂનો. આંબા થઈ જાય ધોળા ફૂલ હો. ઓલી આખી હારમાં મારી દીધો, જો કેવો લાગે મસ્તીનો. એટલે જો આ બીજી હાર ઉપાડી છે. આ જૂનો ગેરું છે ને એટલે આવો કલર લાગે તમને, પણ બાકી બીજો હાથ આવશે એની ઉપર એટલે તમને એમ થાય કે આ હા હે. બાકી બનાવી નાખ્યો વાહ આંબો ધોળો ધોળો બરફ જેવો. કેમ કે ઉધી લાગે નહીં આમાં, આપણે તો બહુ છે નહીં, પણ તોય હું હાલો ને મહેનત કરવા હું વાંધો, આપણને કેરીઓ ખાવી છે તો પછી મહેનત કરી લેવી એમ. એટલે હું હાલો હવે ઉપાડ લેવું સોનાનું કામ. આઈને મસ્ત મજાના બનાવી નાખવી ને નેવર્યા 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 અડધો દી વહી જાય એટલે વહી જાય. આમાં સૂનો છે એટલે બધામાં થઈ રહે. તો હાલો મણું સૂનો મારવા હો. હાલો એક હાર પૂરી કરી છે, ત્રણ લાઈન બાકી છે, ત્રણ લાઈન. સારું હાલો. તો જો મસ્ત મજાના આંબાને બધાને કલર કરી વાળો ધોળો. જોવા જો આ કેમ એકદમ વ્હાઈટ લાગે અને આ થોડો કલરમાં લાગે અલગ, પણ બાકી બેયને સૂનો જ કરેલો છે. આને થોડુંક પોરનું ગેરું હતું, ગેરું આને ગેરું હતું, પણ આને પાછો ઓલો આ છે શું કે કૂસડો અલગ હતો. આને પીસી અને કૂસડો એટલો ફરક પડે. આ પીસીથી જો તમને એમ થાય કે બે કલર ભેગા હશે, ના ના હો વાલા એક જ છે. જોવા છે ને એકદમ વ્હાઈટ હે. અને કેરીઓ મણી બે વાવા જવા એટલે આશીને હવે બે છે કેરીઓ, હવે કેરીઓ બે છે. મોર આવી ગયો એટલે હવે બે છે કેરીઓ. અને આને હવે પાણ પાવાનું છે એમ. અંજળ કેરી આવશે હવે. હે સૂનો માર્યો એમ જેમ હવે પાણી ફેરવી દેવું આંબાને ખામણે ખામણે.
અને ડોડા તો અત્યારે પાવાના છે હમણાં, એટલે આરો થોડું થોડું પી જાહે પાણી. કેમ લાગે? મને તો એવું લાગે પી જાહે. તો પછી ચાલો હવે મોટર બોટર ચાલુ કરી આવું અને માલને થોડુંક જમાડી દઉં સારો, કેમ કે સારું લેવા તો આવ્યો હતો અહીંયા માલ હાટું. જો અવડો ઢગલો રહ્યો છે, તો આમાંથી એક ગાંહડી ભરી જવાની છે, એક ગાંહડી. તો હા, એક સલાખો બાંધી જવી એટલે માલને નીણ થઈ જાય. તો ચાલો જવા દો સલાખો બાંધીને ઘરે.